સુરેશભાઈ, શું થયું હતું? શું હકીકત?
અ, અમારે બ- ભાણેજને દીકરીના લગ્ન હતા કૃષ્ણા પાર્કમાં. ત્યાં હરિભાઈ પણ હતા, અમે પણ આમંત્રણ હતા. એટલે એ એમાં હરિભાઈ જૂની ફરિયાદને લઈને ધમકી આપીને મારકૂટ કરી અને ટીકાપાટુનો માર માર્યો અને ધમકી આપી કે ઓલી જે તમારી અ, ફરિયાદ કરાવી છે એ ખેંચી લેજો, નકર પછી મજા નહીં રહીએ, પરિવારને ને બધાને અમે જાનથી હુમલો કરશું. તો
ક્યારથી આ વિવાદ ચાલી રહ્યો છે સુરેશભાઈ?
આ વિવાદ અ, છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ ચાલે છે, પણ એમાં કઈ રિઝલ્ટ મળતું નથી ને કઈ સહકાર આપતા નથી, તો આ પ્રોબ્લેમ થાય છે.
શું કહેશો કે અ, ખાસ તો શું બ- ભાગી અ, બંને ભાઈઓ છો, કઈ રીતે શું થયું, વિવાદ કઈ રીતે સર્જાણો?
બે ભાઈઓને જે પ્રોપર્ટી બાબતનું ડિવાઇડેડ થઈ ગયું છે, પણ જે કઈ કંપની એકાબીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ એ મળતો નથી અને ડિવાઇડેશન થતું નથી, ખાલી લખાણ થયું છે.
આના પહેલા પણ અ, ફરિયાદ થઈ હતી હરિભાઈ ઉપર, શું હતું આખું હકીકત?
એ એ હરિભાઈ મારા સનની ફેક્ટરીને બંધ કરાવવા માટે ધમકીના અંતેના આપતા હતા, તો એ ફેક્ટરીના મેનેજરે એના વિરુદ્ધ એક ફરિયાદ કરેલી છે. એ ફરિયાદ પાછી ખેંચી લો, નકર પછી મજા નહીં રહે એ કહીને આ ઢીકાપાટુનો માર અમને કૃષ્ણા પાર્કમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થયા તો ત્યાં મારી.
આજે કેટલા વાગે ઘટના ઘટી?
હાલો,
કેટલા વાગે ઘટના ઘટી આ?
એ સાડા સાત થી આઠ ની આજુબાજુ.
કઈ જગ્યાએ?
અ, ગોંડલ રોડ ઉપર કૃષ્ણા પાર્ક રિસોર્ટ છે, ત્યાં મેરેજ હોલની આગળ નીચે.
હરિભાઈ સાથે બીજા કોણ કોણ હતા શખ્સો?
એ તો ત્યાં એ મારવામાં તો પોતે એકલા જ હતા, પણ આજુબાજુ પ્રસંગમાં કોઈ મહેમાન હોય તો મારું કઈ ધ્યાન નથી કોણ હારે હતા કે નહીં કે.
તમને ત્યાં બોલાવવામાં આવ્યા હતા ત્યાં કે પછી ત્યાં સ્થળ?
ના, અમે હું બરોબર પાન ખાવા નીકળ્યો હતો તો એને ખ્યાલ હોય કે નહીં હોય, તો હું પાછો આવતો હતો ત્યારે ત્યાં અ, મંદિર પાસે જે રોડ જગ્યા છે ત્યાં એને ટીકાપાટુનો મારને માર્યો અને ધમકી આપી. આવું બધું.
કેવું લાગ્યું છે આપને?
અ, છાતીમાં ને ગભરામણ થાય છે, વાહને થોડુંક હાથ પગમાં ને એ થોડું થોડું અ, લાગેલું છે. અહીં ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી છે તો થોડું સારું છે અત્યારે.